નમસ્કાર મિત્રો, આજના લાઈવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. ભારત સરકારનો મંત્રીમંડળ બે હજાર ચોવીસ, એટલે કે જે હમણાં કેન્દ્ર સરકાર બની, નવું મંત્રીમંડળ બન્યું, તો એમાં ઓબીસી એસસી એસટી ની ભાગીદારી કેટલી છે? અને સૌ પ્રથમ આપણે ગુજરાતમાં જોઈએ તો ગુજરાતમાંથી જે સંસદ સભ્યોને પ્રતિનિધિત્વ મળ્યું છે એમાં ઓબીસી એસસી અને એસટીના ભાગે શું આવ્યું છે એ આપણે જોઈએ તો એના ઉપરથી એક આપણને ખ્યાલ આવશે કે શું ખરેખર દેશમાં લોકશાહીમાં જેમની વસ્તી એટલી એમને ભાગીદારી મળે છે, નથી મળતી તો શા માટે નથી મળતી એ પણ આપણે જોશું પછી. તો આ તમે જુઓ ને તો તમારા સ્ક્રીનમાં તમને દેખાય છે, આપણા ગુજરાતમાંથી છ સંસદ સભ્યો કેન્દ્રમાં પ્રધાન બન્યા છે. જે અમિતભાઈ શાહ જે ગૃહમંત્રી અને સહકાર મંત્રી જે છે એના કેબિનેટ કક્ષાનું મંત્રાલય એમની પાસે છે. ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર એ વિદેશ મંત્રી છે. જગત પ્રકાશ નડ્ડા એ આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રી અને રસાયણ ખાતર મંત્રી છે, એ કેબિનેટ મંત્રી છે. ડોક્ટર મનસુખભાઈ માંડવિયા શ્રમ અને રોજગાર મંત્રી, યુવા બાબતો અને બાબતો અને રમતગમત મંત્રી, એ પણ કેબિનેટ મંત્રી છે. સી આર પાટીલ એ જલશક્તિ મંત્રી, એ પણ કેબિનેટ મંત્રી છે. અને છઠ્ઠા છે શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બાંભણિયા, એ ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી છે. અને રાજ્ય કક્ષાના મંત્રીમાં એમની પાસે સ્વતંત્ર હવાલો નથી, એટલે કે એની ઉપર એક કેબિનેટ કક્ષાના મંત્રી હોય એની અંડરમાં એમને કામ કરવાનું હોય છે. તો આ આપણે જોઈ લીધું. તો હવે તમે વિચાર કરજો કે છ મંત્રી છે એમાંથી પાંચ મંત્રી એ સવર્ણ છે અને એક મંત્રી જે રાજ્ય કક્ષાના છે, જેની પાસે કેબિનેટની બેઠકમાં ભાગ લેવાની કોઈ પાવર નથી હોતો, નીતિ વિશે કોઈ નિર્ણય એ લઈ ન શકે, એવી જગ્યાએ ઓબીસી સમાજના, આમ તો એ કોળી સમાજમાં આવે છે એટલે ઓબીસીમાં આવતા, તો એ ઓબીસી સમાજને એક ફક્ત રાજ્ય કક્ષાનું પ્રતિનિધિત્વ મળ્યું. ગુજરાતમાં ઓબીસીની વસ્તી આશરે સાહીઠ થી પાસઠ ટકા હોવાનો અંદાજ છે. ઓગણીસો એકત્રીસમાં જો બાવન સાડા બાવન ટકા હોય અને હમણાં જે બિહારમાં જાતિ આધારિત જનગણના થઈ તો એમાં ઓબીસીની પાસઠ ટકા વસ્તી આવી, તો ગુજરાતમાં એ સ્વાભાવિક છે કે ઓબીસીની વસ્તી પાસઠ ટકા હોય. તો પાસઠ ટકા વસ્તી એમના મંત્રી કેટલા? તો કે એક રાજ્ય કક્ષાના, અને એમની પાસે કોઈ સ્વતંત્ર હવાલો નથી.
ફક્ત નામના મંત્રી કહી શકીએ તો હાલે. એવી રીતે ત્યાર પછી સૌથી મોટી વસ્તી છે આદિવાસી સમાજની, એસટી, શેડ્યુલ ટ્રાઇબ, એની સાડા ચૌદ ટકા જેવી વસ્તી છે. એનું પ્રતિનિધિત્વ ગુજરાતમાંથી એનું પ્રતિનિધિત્વ કેટલું? તો કે ઝીરો, એક પણ નથી. શેડ્યુલ કાસ્ટ, જે આપણે દલિત સમાજ પણ કહી કહી શકીએ, તો એની વસ્તી સાડા સાત ટકા છે, એનું પ્રતિનિધિત્વ ઝીરો. તો પંદર ટકા જે સવર્ણોની વસ્તી છે એને એના પાંચ કેબિનેટ મંત્રી, અને જે જેની વસ્તી પંચ્યાસી ટકા જો છે એની તમે જુઓ ને તો એની પાસે કાંઈ કોઈ પાવર વગરના મંત્રાલય. તો આ તો એવું થાય ને કે એક ગુજરાતના એક મંત્રી, ખ્યાલ હોય તો વચ્ચે બોલ્યા હતા, જે ચૂંટણી આ ચાલતી હતી ને ત્યારે, કે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય. એટલે મીન્સ કે ગુજરાતમાં સૌથી મોટી વસ્તી કોળી સમાજની છે, ઓબીસીમાં આવતો, તો એ એ લોકો કૂટાય અને બધું ધોળિયા ચૂંટાય, એ એમને એ વખતે બોલ્યા હતા. મતલબ કે ફક્ત આ લોકોના મતનો ઉપયોગ જ થશે થતું હશે. એ વિશે આપણી સાથે આજે બધા વક્તાઓ જોડાણા છે, તો એ વક્તાના આપણે અભિપ્રાય લેશું. કેબી બાબરિયા છે, એ કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે. એનપી રાઠોડ જે પોરબંદરથી આવે છે, એ એક સામાજિક કાર્યકર્તા છે. એ સિવાય બીજા ઘણા બધા મિત્રો જોડાવાના છે, જોડાતા જશે એમ આપણે એમના પ્રતિનિધિ એમનું આ વિશે એમનું શું કહેવાનું છે આપણે જાણશું. તો આ તો ફક્ત વાત થઈ ગુજરાતની. ગુજરાત સિવાય કેન્દ્ર સરકારનું જે મંત્રીમંડળ છે હમ એ પણ આપણે જોશું તો કોળી ઓબીસી એસસી એસટી સમાજનો ઉપયોગ ફક્ત મત દેવા પૂરતો જ છે. લોકશાહીમાં તો ખરેખર જેની જેટલી વસ્તી હોય એટલી ભાગીદારી હોવી જોઈએ ને. તો આ તો જે કોળી ઓબીસી એસસી એસટી સમાજના મતદારો છે એની મજાક મસ્કરી હોય એવું નથી લાગતું તમને? કોળી ઓબીસી એસટીના રાજકીય લોકો જે ચૂંટાઈને સંસદ સભ્યો ગયા છે એ લોકો કેમ વિરોધ નથી કરતા કે ભાઈ પ્રતિનિધિત્વ તો અમારી વસ્તીના પ્રમાણમાં હોવું જ જોઈએ ને? તો આ જે કેન્દ્ર સરકારનું જે મંત્રીમંડળ છે ને એ એની યાદી છે. એમાં તમે જુઓ ને તો કેબિનેટ મંત્રી છે ને એ મોટા ભાગે સવર્ણોના જ હશે. તો એમાં રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જગત પ્રકાશ નડ્ડા, શિવરાજસિંહ ચૌહાણ, નિર્મલા સીતારામ, ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર, બધા તમે જુઓ તો સવર્ણ. મનોહરલાલ, એચડી કુમારસ્વામી એ કદાચ ઓબીસી છે, પિયુષ ગોયલ એ સવર્ણ, ધર્મેન્દ્ર પ્રધાન સવર્ણ છે, જીતનરામ માંઝી શેડ્યુલ કાસ્ટ, રાજીવ રંજન લલનસિંહ એ એક સવર્ણ, સબીન સબાન સોનેવાલ એ પણ સવર્ણ, ડોક્ટર વિરેન્દ્ર કુમાર પછી આ કિંજરાપુ મોહન નાયડુ, પ્રહલાદ જોશી, જુઆલ ઓરામ, ગિરિરાજસિંહ, અશ્વિની વૈષ્ણવ, જ્યોતિ જ્યોતિન્દ્રરાવ સિંધિયા Jyotirao Scindia, Bhupendra Yadav, Gajendrasinh Shekhawat, Shrimati Annapurna Devi, Kiren Rijiju, Hardeepsinh Puri, doctor Mansukh Mandaviya, Shri G Kishan Reddy, Chirag Paswan, C R Patil. આ આટલા કેબિનેટ મંત્રી, ત્રીસ કેબિનેટ મંત્રી છે. એમાં તમને બે ચાર ગણ્યા ગાંઠિયા એસસી એસટી ઓબીસી ના જોવા મળશે, બાકી બધા સવર્ણો. પછી રાજ્ય કક્ષાના મંત્રી જેની પાસે સ્વતંત્ર હવાલો છે, ભલે રાજ્ય કક્ષાના પણ એની પાસે હવાલો સ્વતંત્ર છે એટલે એ પોતે નિર્ણય લઈ શકે એના વિભાગના. તો એમાં છે રાવ ઇન્દ્રજીત સિંહ, ડોક્ટર જીતેન્દ્રસિંહ એ સવર્ણ, અર્જુન રામ મેઘવાલ એ એસસી હશે, જાદવ પ્રતાપ ગણપતરાવ અને જયંત ચૌધરી. આ પાંચ છે એની પાસે સ્વતંત્ર હવાલો છે. બાકીના છત્રીસ છે ને રાજ્યમંત્રીઓ, એ એની સ્વતંત્ર હવાલો નથી, એટલે એ ફક્ત મંત્રી એમ કહેવાય કે આ લોકોના આ સમાજના આટલા લઈ લીધા, પણ એની પાસે કોઈ નીતિ વિષયક નિર્ણય લેવાની શક્તિ હોતી નથી. કેબિનેટ બેઠકમાં એ લોકો ભાગ લઈ નથી શકતા. તો એ તો તમે જુઓ ને તો એ છત્રીસનું લાંબુ લિસ્ટ છે. એ લિસ્ટની અંદર તેત્રીસ નંબર ઉપર આપણે ભાવનગરના શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બામણી, એટલે કે ગુજરાતના છે, એ એક ઓબીસી સમાજના છે. તો બાકી તમે જુઓ ને તો આપણે જોયું ને કે ગુજરાતમાંથી છ મંત્રી બન્યા, એમાંથી પાંચ કેબિનેટ મંત્રી એ સવર્ણના, અને ઓબીસી એસસી એસટીની જેવી જેની પંચ્યાસી ટકા જેટલી વસ્તી થાય એના ફક્ત એક જ ઓબીસીના નીમુબેન બાંભણિયા, અને એ પણ રાજ્ય કક્ષાના મંત્રી. તો આને શું કહી શકાય? આ એક ક્યાંય લોકશાહી મુજબ ન્યાય કહેવાય કે અન્યાય કહેવાય? અને આ જે સમસ્યા છે એ કે આજકાલની નથી, એ તો વર્ષોથી હાલે. તો વર્ણ વ્યવસ્થા પ્રમાણે તે દેશનું શાસન ચાલે છે એવું લાગે છે કે ભાઈ બ્રાહ્મણો ટૂંકમાં આમ તો ગુજરાતમાંથી કોઈ ક્ષત્રિય નહીં નથી લીધા, પરંતુ તમે જો ઓવરઓલ તો હશે બીજા ક્ષત્રિય, પરંતુ ઓબીસી એસસી એસટીના મતદારો નું શું કિંમત, એના સંસદની શું કિંમત? આપણા જે શુદ્રવર્ણના જે સાંસદ સભ્યો છે એ કઈ નબળા પુરવાર થાય છે, એ આપણે આ બધાના અભિપ્રાય લેશું. અને દેશના તમામ વર્ગો જે ઓબીસી એસસી એસટી છે એને શાસન પ્રશાસનમાં વસ્તીના પ્રમાણમાં ભાગીદારી મળે એના માટેનો ઉપાય શું એ આપણે જાણશું આપણા વક્તાઓ પાસેથી. અને બંધારણના જે આમુખ છે એ આમુખ મુજબ જે સામાજિક અને આર્થિક ન્યાય માટે જે બંધારણ આમુખમાં લખ્યું છે એના માટે કેમ કોઈ હજી સુધી પ્રયત્ન કર્યા નથી, એ પણ આપણે જાણશું. તો મિત્રો, આપણી સાથે વક્તાઓ જે છે એમને આ વિષય ઉપર પોતાની વાત કરવા માટે આપણે વિનંતી કરશું. ખાસ કરીને જે મિત્રો જોડાણા છે એમને વિનંતી કે આ છે ને વિડીયો સમાજના દરેક ઓબીસી એસટી સમાજના મિત્રોને દેખાડજો અને એમને તર્ક કરવા કહેજો કે ભાઈ ખરેખર સરકાર તો બની ગઈ છે પણ એનું સુકાન કોની પાસે છે? તો એ વિશે આપણી સાથે કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર કે બી બાબરિયા જોડાણા છે, તો એમને વિનંતી કરીએ કે બાબરિયા સાહેબ, આ વિષય ઉપર આપનું શું કહેવાનું છે?
જય ભારત, જય સંવિધાન, જય ભીમ. તમામ શ્રોતાઓને મારા નમસ્કાર. ચિમનભાઈ, ભારતીય જનતા પાર્ટી જે છે એ એક જાતિવાદી પાર્ટી છે. એ ખાસ જાતિના લોકો દ્વારા બનાવેલી પાર્ટી છે. ચોખવટ નહીં કરીએ તો શ્રોતાઓને પણ ખ્યાલ નહીં આવે. વાણિયા બ્રાહ્મણો દ્વારા બનાવેલી પાર્ટી છે અને જાતિવાદી પાર્ટી છે. એમનું મકસદ જે છે એ દેશમાં તમામ જગ્યાએ વાણિયા બ્રાહ્મણોનું વર્ચસ્વ સ્થાપિત થાય એ એમનો મુખ્ય ગોલ છે અને તેઓ એ મુજબ જ કામ કરી રહ્યા છે. તમે જે લિસ્ટ બતાવ્યું કેન્દ્રીય કેબિનેટ મંત્રીઓનું અને રાજ્ય કક્ષાના મંત્રીઓનું, કેબિનેટ મંત્રીઓમાં તો ઓબીસી એસસી એસટી ના લોકોને નામ પુત્ર પૂરતા લીધેલા છે અને સંખ્યા વધારે દેખાડવા માટે એમણે રાજ્ય કક્ષાના ઓબીસી એસસી એસટી ના મંત્રીઓ લીધેલા છે, જેથી એવું કહી શકાય કે ઓબીસી એસસી એસટી ને પણ ભારતીય જનતા પાર્ટી પ્રતિનિધિત્વ આપે છે. પરંતુ રાજ્ય કક્ષાના મંત્રીઓની પાસે કોઈ પાવર હોતો નથી. They are powerless. Minister without portfolio. એમની પાસે કોઈ સત્તા હોતી નથી.
કેબિનેટના તમામ નિર્ણયો કેબિનેટની મિટિંગમાં લેવામાં આવે છે અને એમાં એમને કોઈ બોલવાનો કે વાત રાખવાનો કોઈ અધિકાર હોતો નથી. તો જાતિવાદી પાર્ટી છે અને પંચોતેર વર્ષથી આ લોકો રાજ કરી રહ્યા છે અલગ અલગ નામની પાર્ટીઓ બનાવીને. અત્યારે આપણે કોંગ્રેસમાં પરિવર્તન જોઈ શકીએ છીએ. એનું કારણ પણ આપણી જે આ બહુજન મુવમેન્ટ જે ચાલી રહી છે દેશ લેવલે, એના હિસાબે કોંગ્રેસે પણ મજબૂર થવું પડ્યું છે એમ કહીએ તો પણ ખોટું નથી. ચલો, મજબૂર તો મજબૂર, પરંતુ તેઓ હવે આપણી વાતને જે છે સ્વીકારવા લાગી ગયા છે. સત્તામાં આવ્યા પછી એમનો પણ ટેસ્ટ થશે કે ખરેખર તેઓ જેની પંચ્યાસી ટકા વસ્તી છે તે ઓબીસી એસસી એસટી ને ખરેખર પ્રતિનિધિત્વ આપવા માગે છે કે એ અગાઉ જેમ અન્યાય કરતા હતા એમ ચાલુ રાખવા માંગે છે, એનો ખ્યાલ આવશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી તો ખુલ્લે આમ દાદાગીરીથી એવી રીતે સરકાર ચલાવી રહી છે કે અમે ઓબીસી એસસી એસટી ની પંચ્યાસી ટકા વસ્તીને અમે બિલકુલ ગણતા નથી અને અમારી પાર્ટીમાં તેઓ જે છે એ પગે લાગીને આવે છે, એટલે એમણે અમારી ગુલામી સ્વીકારીને જ એને કામ કરવાનું રહેશે. આટલી દાદાગીરીથી આ લોકો કામ કરે છે, કારણ કે એમણે દેશના ઉદ્યોગો પર કબજો કરેલો છે. ઉદ્યોગોના ઉદ્યોગો જે છે, કંપનીઓ જે છે, એ કંપનીઓ ભારતીય જનતા પાર્ટીને કરોડો અને અબજો અબજો રૂપિયા આપે છે અને એ જ રૂપિયાથી આ બધા પબ્લિકને પબ્લિકના વોટ ખરીદે છે, મિનિસ્ટરો ખરીદે છે, આપણા નેતાઓને ખરીદે છે અને ખરીદી અને દેશ દેશની અંદર લોકશાહીના નામે એક નાટક કરી રહ્યા છે. ખરેખર લોકશાહીમાં તમામ લોકોનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. તમામ લોકો જે છે એ એના મિનિસ્ટરો હોવા જોઈએ તમામ સમાજના, પરંતુ ફક્ત મોટા ભાગના જે છે એ મુખ્ય મુખ્ય જે વિભાગો જે છે એ મોટા ભાગના વિભાગો જે છે એના પર વાણિયા બ્રાહ્મણોએ જ કબજો કરેલો છે એવું કહેવામાં બિલકુલ જે છે એ ખોટું નથી. એટલે આ આખું રાજ જે છે એ દેશમાં લોકશાહી નથી. આ ધનવાનો ઉદ્યોગપતિઓ જે છે, જેઓ મોટા ભાગના જે છે વાણિયા બ્રાહ્મણો જ છે, અને તે લોકો આ ભારતીય જનતા પાર્ટી, તેઓએ જ આ ભારતીય જનતા પાર્ટી ઊભી કરી છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીને નાણાં આપી અને એમની ઈચ્છા મુજબ રાજ ચલાવી રહ્યા છે. આપણને એમ કહીએ કે આપણા લોકોને તો ત્યાં મજૂરીએ રાખ્યા છે એવું કહીએ તો પણ ચાલે, પણ એવું મજૂરીએ એવું બોલીએ તો આપણા લોકોને ખોટું લાગે છે. પરંતુ તેઓની હેસિયત એટલી જ છે, એ લોકો ત્યાં બોલી શકતા નથી, એમને ત્યાં બોલવાનો અધિકાર નથી, એમને ટિકિટ લેવી હોય તો પણ પગે લાગીને લેવી પડે છે. અને આ જે છે, આ ભારતીય જનતા પાર્ટી જે છે, જે ધનવાનોની ઉદ્યોગપતિઓની જે પાર્ટી છે, એની ગુલામી એમને સહન કરવી પડે છે. અને એના હિસાબે જે છે એ આખા સમાજને જે છે એ ભોગ બનવું પડે છે. જીવનભાઈ.
ખૂબ સરસ. મિત્રો, કેબી બાબરિયાએ જે સમસ્યા છે એ સમસ્યા વિશે વાત કરી અને ક્યારથી સમસ્યા છે એ પણ એમણે વાત કરી.